રાજસ્થાનથી ગુજરાતમાં વિદેશી દારૂની સાથે મોટા પ્રમાણમાં ચરસ અને અફીણનો જથ્થો પણ ઘુસાડવામાં આવે છે. જો કે ગુજરાતના સરહદી જિલ્લાઓની સાબદી પોલીસે બે રાજસ્થાની શખ્સને 6 કિલો અફીણના જથ્થા સાથે ઝડપી પાડ્યા છે.
મહેનત વગર ઝડપથી રૂપિયા કમાવાની આંધળી રેસમાં યુવાનો ગુનાખોરીનો રસ્તો અપનાવતા પણ ખચકાતા નથી. માલે તુજારોના ગાડી બંગલા જોઈને યુવાધન નશાકારક દ્રવ્યોની હેરાફેરીમાં સંડોવાઈ જાય છે. રાજ્યના મહાનગરોની સાથે સાથે હવે ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ હવે વિદેશી દારૂ, ડ્રગ્સ અને ગાંજા, ચરસ કે અફીણની ડિલિવરી કરતા યુવકો છાશવારે ઝડપાય છે. સાબરકાંઠા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના જવાનોને મળેલી બાતમીના આધારે હિંમતનગરના હાથરોલ પાસે વોચ ગોઠવી હતી. આડા હાથરોલના 3 રસ્તા પાસે બાઇક પર જતા બે શખ્સને પોલીસ જવાનોએ શંકાના આધારે અટકાવ્યા. તેમની પાસે રહેલા કાળા થેલામાં તપાસ કરતા 6 કિલો અને 129 ગ્રામ અફીણનો જથ્થો મળી આવ્યો. આ ઉપરાંત બંને આરોપીઓના મોબાઈલ ફોન અને બાઇક મળીને 31.34 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. મૂળ રાજસ્થાનના બંને આરોપીઓ મુકેશ મીણા અને પપ્પુ થોરીએ પોલીસની પૂછપરછમાં કબૂલાત કરી કે અફીણનો જથ્થો મહેસાણાના સતલાસણા તાલુકાના લાલજી પટેલને પહોંચાડવાની સૂચના હતી. રાજસ્થાનમાંથી ગુજરાતમાં વિદેશી દારૂની સાથે જ ચરસ અને અફીણ સહિતના કેફી દ્રવ્યોની હેરાફેરી મોટા પ્રમાણમાં કરવામાં આવે છે.
આજે ગાંભોઈ પોલીસ સ્ટેશને આડા હાથરોલ ચેકપોસ્ટ ખાતેથી 6 કિલો અને 129 ગ્રામનો અફીણનો જથ્થો પકડી પાડ્યો છે, જેની આશરે કિંમત 30,64,000 રૂપિયા છે. આડા હાથરોલ ચેકપોસ્ટ ખાતેથી આ પ્રકારનો જથ્થો જે છે એ બાઇક પર બે ઈસમો લઈને જઈ રહ્યા છે તેવી ચોક્કસ બાતમી મળેલી. એના આધારે ગાંભોઈ પોલીસ સ્ટેશને કાયદેસરની કાર્યવાહી કરી એ અફીણનો જથ્થો ત્યાંથી પકડી પાડેલો અને બંને ઈસમોને પણ ત્યાંથી પકડી પાડેલા છે. આ જથ્થો તેઓ અહીંયાથી સતલાસણા લઈ જતા હતા તેવું પ્રાથમિક તપાસમાં પોલીસને જાણવા મળ્યું છે. નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરતા કોર્ટે બંને આરોપીના 6 દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે.
સાબરકાંઠા પોલીસે નશીલા પદાર્થોની હેરાફેરી કરતા તત્વો સામે લાંબા સમયથી જાણે ખાસ અભિયાન શરૂ કર્યું છે. આ ઝડપાયેલા બંને આરોપીઓ પૈકી પપ્પુ થોરી સામે રાજસ્થાનમાં પણ એનડીપીએસનો ગુનો નોંધાયેલો છે. સતલાસણા વિસ્તારમાં અફીણનો જથ્થો પહોંચ્યા બાદ તેનું છૂટક વેચાણ કરવામાં આવતું. આ માહિતીના આધારે સાબરકાંઠા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના અધિકારીઓએ સતલાસણા પોલીસનો સંપર્ક સાધીને ફરાર લાલજી પટેલને ઝડપી પાડવાની દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે.
આરોપી નંબર 2ની વાત કરીએ તો પપ્પુ મોતીલાલ થોરી જે છે એના વિરુદ્ધમાં એનડીપીએસનો ગુનો રાજસિંહ પોલીસ સ્ટેશનમાં રાજસ્થાન ખાતે પણ દાખલ થયેલો છે. ટોટલ 5 આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે, જે પૈકીના 3 આરોપીઓને પકડવાના બાકી છે અને આગળની તપાસ હાલ ચાલુ છે.
કોણ આપવા જાય?
લાલજી પટેલ નામના ઈસમને જે સતલાસણા રહે છે તેમને આપવાનું હતું તેવું પોલીસની પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું છે.
આ નશાની હેરાફેરીના કેસમાં 5 આરોપીઓ સામે ગુનો નોંધાયેલો છે, જે પૈકીના 3 શખ્સો હજુ ફરાર છે. પોલીસે ઝડપાયેલા બંને આરોપીને કોર્ટમાં રજૂ કરતા 6 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. સાબરકાંઠા પોલીસે ઝડપાયેલા આરોપીઓ રાજસ્થાનમાં કોની પાસેથી અફીણનો મોટો જથ્થો લાવ્યા, કેટલા રૂપિયામાં સતલાસણાના લાલજી પટેલને વેચવાના હતા, આ મોડસ ઓપરેન્ડીથી ગુજરાતના અન્ય કયા કયા વિસ્તારોમાં જીવલેણ અફીણ પહોંચાડવામાં આવતું તેની પણ પોલીસ તપાસ હાથ ધરી છે. Yash Upadhyay, Gujarat first, Sabarkantha.